ઓમ નમઃ શિવાય, જય માતાજી મિત્રો. તો આજે મોસમ કંઈક આવા પ્રકારનું થઈ ગયું છે. જો કેટલું ખરાબ મોસમ થઈ ગયું છે, વરસાદનું વાતાવરણ થઈ ગયું છે અને કમોસમી વરસાદ આવે છે આવી રીતના. અને છોકરાએ લેસન કરે છે, વિધિને હિરેન લેસન કરે છે અને જવાનું છે ટ્યુશનમાં. અને મામા આવી ગયા છે એના, એટલે કહે છે કે ભૂખ લાગી છે, કંઈક બનાવો. એટલે આપણે બનાવીએ મેંદાની મઠરી. તો આપણે મેંદાનો લોટ બાંધી લઈએ, તેમાં મસાલા નાખી દઈએ. તો ચાલો આપણે બનાવી લઈએ મઠરી. તો મેંદો લોટ બાંધીએ. મારો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને કોમેન્ટ કરજો. આપણે પૂરી વણ લઈએ. હવે આપણે જે જેવો ગમે તેવો શેપ આપી દઈએ. તો મને આવો શેપ ગમ્યો એટલે મેં આવો શેપ આપ્યો. અને બધા બધી પૂરી વણાઈ જાય ત્યાં વણી અને પછી જ એને શેપ આપી દેવાનો છે આ બધાયમાં, ને પછી જ આપણે તળવાની છે. અને જો હવે તળાવા તેલ મૂકી દીધું, આપણે એને તળી લઈએ. ગોલ્ડન થાય ત્યાં સુધી તળવા દેવાની છે આવી રીતના. અને જો આલો છોકરા બધા બેસી ગયા છે નાસ્તો કરવા, એને ટ્યુશનમાં જવાનું મોડું થાય એટલે તે વહેલા બેસી ગયા અને હું હજી પકાવી પકાવું છું. કહે છે કે મસ્ત બની છે મમ્મી, આવી બનાવજો. અને તમને પણ જો આવી બનાવવી હોય તો કોમેન્ટ કરજો. ચટણી સાથે સર્વ કરી છે એટલે મસ્ત ભાવે છે હોય તે, અને મસ્ત બની છે. અને જો અમે પણ અમારા માટે કાઢી લીધી છે. હવે હું પણ હમણાં ખાઈશ. અત્યારે બપોરના ત્રણ વાગ્યા છે અને ભૂખ લાગી ગઈ એટલે અમે મઠરી બનાવી નાખી હશે. અને જો કેટલી સરસ બની છે મઠરી. અને છોકરા ટ્યુશનમાં જાય છે, પાંચ વાગી ગયા એટલે છોકરા ટ્યુશનમાં ભાગ્યા. અને જો હું પણ હવે બેસી ગઈ છે નાસ્તો કરવા. બહુ સરસ બની છે, તમે પણ બનાવજો અને કોમેન્ટમાં કહેજો. અને તેના મામા પણ બેસી ગયા છે અને છોકરાઓના પપ્પા પણ બેસી ગયા છે નાસ્તો કરવા. એ પણ કહે છે કે મસ્ત બની છે.